કોઈ અકસ્માત થાય અને તમારી સારવાર માટે કોઈ ડોક્ટર હાજર ન હોય તો શું થાય હાજર રહેલ સ્ટાફ એમ કહે કે ડોક્ટરને અમે નહીં બોલાવીએ તમે જ ફોન કરી લો તેમ કહે તો શું થાય દર્દીઓ સારવાર માટે રાહ જોઈ રહ્યા હતા અને જ્યારે વાત આગળ વધે અને ઉપરી અધિકારીને ફોન થાય પછી શું થાય જાણીએ શું છે સમગ્ર ઘટના નમસ્કાર હું નરેશ ચાવડા અને આપ જોઈ રહ્યા છો આઝાદ સત્ય મિત્રો વાત છે જામનગરના લાલપુરની કે જ્યાં ભણગોર ગામના પાટિયા પાસે એક અકસ્માત થાય છે એક કાર અને રિક્ષા વચ્ચે અકસ્માત થાય છે જેમાં છથી સાત લોકોને ઈજા થાય છે આ તમામ દર્દીઓને લાલપુર હોસ્પિટલ પહોંચાડવામાં આવે છે પરંતુ જ્યારે આ ઈજાગ્રસ્ત લોકોને હોસ્પિટલ ખસેડવામાં આવે છે ત્યારે ત્યાં માત્ર એક જ ડોક્ટર અને એક જ નર્સ હાજર જોવા મળે છે ત્યારે દર્દીઓના સગા ડોક્ટરને હાજર થવા જણાવે છે પરંતુ ઉલટાનું તેમને એવો જવાબ મળે છે કે અમે નહીં બોલાવીએ તમે જાતે જ ઉપર ફોન કરી લો સાંભળીએ શું કરી રહ્યા છે દર્દીના પરિવારજનો મારું નામ ગિરીશભાઈ ગુંબાઈ છે જઈજો ભાઈ રેવાનો લાલપુર છે હવે આજ આજ રોજ સાંજના સાત સાડા સાત વાગ્યાની આસપાસ લાલપુર તાલુકાના ભણગોર ગામના ભાટિયા પાસે એક અકસ્માતનો બનાવ બન્યો હતો એ અકસ્માતના બનાવમાં મારા બધા સગા સંબંધીઓ હતા એટલે અકસ્માતનો બનાવ બનાવેલા એમાં કુલ ટોટલ લગભગ સાત થી આઠ જણા હતા અને બધાને લગભગ ઈજા થઈ ગઈ સારવાર માટે લઈ આવ્યા એટલે અહીંયા બધા લગભગ સાતથી આઠ જણાને બધાને ઇન્જરી હતી બધાને લાગેલું હતું માથામાં પગમાં આવેલું એટલે અહીંયા સરકારી હોસ્પિટલ લઈ આવ્યા તો સરકારી હોસ્પિટલમાં સ્ટાફમાં માત્ર એક મેડમ અને એક નર્સ હતી એટલે એ મેડમ અને નર્સ એકને સારવાર કરતા હતા એટલે મેં જઈને મેડમને પૂછ્યું મેં કે મેડમ આ બધું ઇમરજન્સી કેસ છે એક્સિડન્ટનો કેસ છે આ એકને તમે એક એક પછી આવી રીતે સારવાર કરશો અને તપાસશો તો બાકીના લાગેલું પડ્યું છે એનો વારો ક્યારે આવશે એમાં કોઈક ઇમરજન્સી હોય અને કદાચ અણબનાવ બની જાય એવું થાય તો એનું એની જવાબદારી કોની તો મેડમે એમને રસ્ય કીધું કે જે હોય અત્યારે અમે અત્યારે બે જ જણા છીએ અને બે જ જણા સ્ટાફમાં છીએ અત્યારે કોઈ આવશે નહીં અત્યારે કોઈની ડ્યુટી નથી અમારી ડ્યુટી છે એ કે બીજા કોઈને કોઈ અમે બોલાવવા જશું નહીં એવી રીતે એમને જવાબ આપેલો અને તમારે એ કે એવું બધું હોય તમને એમ થતું હોય તો ઉપર પરમાર સાહેબને ફોન કરો એ કે પરમાર સાહેબને આપણે તો ઓળખે ઓળખતા નથી કોણ પરમાર સાહેબ શું છે શું નથી એટલે ભાઈ આવા જાણવા મળ્યું કે પરમાર સાહેબ આના સુપ્રિન્ટેન્ડન્ટ છે ત્યાર પછી થોડીક વાર પછી એક ભાઈ ને પરમાર સાહેબના નંબર મેળવા અને પરમાર સાહેબ અરે વાત કરી અને પરમાર સાહેબને બધી આ હકીકતની વાત કરી કે સાહેબ અહીંયા આવી રીતે આમ છે લાલપુરમાં અકસ્માતનો બનાવ બનેલો છે આવી રીતે અને હાથથી આઠ જણા ઇજાગ્રસ્ત છે અને સ્ટાફમાં અહીંયા માત્ર ને માત્ર એક ડૉક્ટર અને એક નર્સ જ છે અને એનું કહેવાનું એવું થાય છે કે અહીંયા અમે બે જ છીએ અત્યારે અને જેનો વારો આવશે એમ વાર લાગતી જાય અને એમ એક પછી એકનો વારો આવતો જશે એટલે અમે એને રજૂઆત કરી કે તમે કોઈકને આમ ઇમરજન્સીમાં બોલાવો ઇમરજન્સી થઈ કે અમે કોઈને બોલાવશું નહીં પરમાર સાહેબને આવી રીતે વાત કરી તો પરમાર સાહેબે એવું કીધું કે ના ખરેખર ફરજ પરના ડૉક્ટર જે હોય એની ફરજ આવે છે કે બાયુમાં જે ક્વાર્ટર છે ડૉક્ટરો ત્યાં જશે ત્યાંથી બોલાવી લેવાય પરમાર સાહેબે ખુદ એમ જ કીધું કે જ્યાં જે ડૉક્ટર ફરજ ઉપર છે એને બોલાવવા જ પડે પણ અહીંના જે ફરજ ઉપર ડૉક્ટર હતા એને કોઈને બોલાવ્યા નહીં પછી પરમાર સાહેબે ઉપરથી ફોન કર્યા આ બધાને અહીંયા સ્ટાફને અને પછી એક પછી એક થઈ અને પાંચથી છ જણા સ્ટાફ આવ્યા નિરાતે નિરાતે આ એક ગામથી રખડતા રખડતા આવે ગામથી આવે એવી રીતે બધા ભેગા થયા પાંચ સાત જણા ને પછી બધાની એક પછી એક ટ્રીટમેન્ટ ને સારવાર ચાલુ કરી ઉપરથી જયારે પ્રેશર આવ્યું પરમાર સાહેબનું ત્યારે અને પછી છેલ્લે બધી પ્રોસેસ પૂરી થઈ ગઈ અને આ સાત થી આઠ જણાને માંથી લગભગ પાંચ થી છ જણા જામનગર રિફર કરવામાં આવ્યા છે જો ઇમરજન્સી નથી તો આ બધા એ પણ જામનગર રિફર કરવાની જરૂર શું હતી પછી એક ભાઈ ભાર્ગવભાઈ કરીને ડોક્ટર સાહેબ આવ્યા હમણાં એને બધું કીધું કે સાહેબ એવી રીતે વાત કરી સાહેબ આ બધું આવી રીતે આમાંથી તમારી ફરજ ના આવે અહીંયા કદાચ ચાલો તમારી ડ્યુટી ના હોય પણ એક માનવતાની દ્રષ્ટિએ તમારે અહીંયા આવવું પડે ને તો એને બધું એવું કીધું કે આ તમારું બધું ષડયંત્ર છે તમારું બધું ગોઠવે છે તમારું બધું ઊભું કરેલું છે આવું કાંઈ છે જ નહીં એટલે પોતે પોતાની ભૂલ સ્વીકારતા નથી અને ઘાટુંકના દર્દીઓ પર દર્દીઓના સગા ઉપર આવી રીતે આક્ષેપો કરીને આવી રીતે હેરાન પરેશાન કરે છે એટલે મારી તંત્રને એટલી જ રજૂઆત છે કે આ લાલપુરની સરકારી હોસ્પિટલમાં કાંઈક થોડુંક ધ્યાન આપવું અને આનું તંત્રનું સુધરે ટાઈમે બધાને સારવાર પડે અને અહીંયા કોઈ પણ જાતના એક પણ રિપોર્ટ પણ કરવામાં આવતા નથી રિપોર્ટ કાંઈ સામાન્ય હોય સાધન એરિયા આધુનિક સાધન એરિયું પણ રિપોર્ટ કંઈક થતો જ નથી સીધા બહારના જરાક કંઈક ઓલી તાવ વધારે પડતો આવી જાય તો એ રિફર કરી દે જામનગર એટલે અહીંયા કાંઈ એવી બધી સારવાર છે નહીં એટલે મારે સારવારની સુવિધા થાય સમયસર સુવિધા મળે અને વ્યવસ્થિત માણસોને દર્દીઓને જવાબ મળે એવી મારી માગણી છે ઇમરજન્સી પરિસ્થિતિ હોવા છતાં હોસ્પિટલમાં માત્ર એક જ ડૉક્ટર અને એક જ નર્સ હાજર હતા જે એક પછી એક કરીને દર્દીઓની તપાસ કરી રહ્યા હતા ઇમરજન્સી કેસ હોવા છતાં તાત્કાલિક તબીબી ટીમ ઉપલબ્ધ ન હોવાથી દર્દીઓ અને તેમના પરિવારજનોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો હતો જ્યારે તાલુકા હેલ્થ ઓફિસરને ફોન કરીને જાણ કરવામાં આવી ત્યારબાદ ઉચ્ચ અધિકારીઓના દબાણ પછી અન્ય ડોક્ટરો હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા આ ઘટના લાલપુર સરકારી હોસ્પિટલમાં ચાલતી લાલિયાવાડી અને વ્યવસ્થાની ખામીઓ રજૂ કરે છે આપનું શું માનવું છે કોમેન્ટ બોક્સમાં છે જણાવજો અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો લાઇક અને સબસ્ક્રાઈબ કરજો જો ફેસબુક પર હો તો ફોલો કરજો નમસ્કાર